ભારતીય શેર બજારમાં 2જી એપ્રિલના ઘટાડો જોવા મળ્યો. સેન્સેક્સ 110 પોઈન્ટના ઘટાડા સાથે 73,903 ઉપર બંધ રહ્યો. નિફ્ટીમાં પણ 8 પોઈન્ટનો ઘટાડો જોવા મળી રહ્યો છે. 22,453ના સ્તર ઉપર બંધ થયો છે. સેન્સેક્સના 30 શેરમાંથી 15માં ઘટાડો, 15માં વધારો જોવા મળી રહ્યો છે. આજે IT શેર્સમાં વધુ નબળાઈ જોવા મળી હતી. મેટલ અને ઓટો શેરમાં આજે ખરીદી જોવા મળી હતી. 1 એપ્રિલે એટલે કે નાણાકીય વર્ષ 2024 અને 25ના પ્રથમ દિવસે શેરબજારે નવી ઓલ ટાઈમ હાઈ સપાટી બનાવી હતી. સોમવારે ટ્રેડિંગ દરમિયાન સેન્સેક્સ 74,254ના સ્તરે સ્પર્શ્યો અને નિફ્ટી 22,529ના સ્તરે સ્પર્શ કર્યો હતો. જો કે આ પછી બજાર થોડું નીચે આવ્યું અને સેન્સેક્સ 363 પોઈન્ટના વધારાની સાથે 74,014 પર બંધ થયું. નિફ્ટીમાં પણ 135 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો. તે 22,462ના સ્તરે બંધ રહ્યો હતો.